નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું આપણી સૌની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી આજની કહાની છે જીવન એક સંઘર્ષ. તેનો બીજો ભાગ. આપણે પહેલા ભાગમાં જોયું કે રાગિણીના મિતુલ સાથે લગ્ન થઈ જાય છે અને ત્યાર પછી મિતુલ પાછો યુએસએ ચાલ્યો જાય છે અને તે રાગિણીના તેમજ ઐશ્વર્યાના ડોક્યુમેન્ટ્સ પોતાની સાથે યુએસ લઈ જાય છે, જેથી તે ત્યાં જઈને તેમના વિઝા માટે ફાઇલ મૂકી શકે. હવે આ કહાનીને આગળ સાંભળીએ એ પહેલાં મારી તમને વિનંતી છે કે આ કહાનીનો પહેલો ભાગ આ ચેનલમાં છે, જો એ ભાગ ના સાંભળ્યો હોય તો જઈને જરૂર સાંભળી લેજો અને આ કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને તમે આવી જ અવનવી કહાની સાંભળવા માંગતા હોવ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ લખી દેજો, જેથી ભગવાન શ્રી રામની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આ કહાનીનો બીજો ભાગ. મિતુલ હેમખેમ યુએસએ ન્યૂયોર્કમાં પોતાના ઘરે પહોંચી જાય છે. ત્યાં ગયા બાદ તે ત્યાંથી જ રાગિણીની અને ઐશ્વર્યાની વિઝા ફાઇલ મૂકી દે છે. લગભગ બારેક મહિના પછી રાગિણીને તેમજ ઐશ્વર્યાને વિઝા પણ મળી જાય છે. આ સમાચાર સાંભળીને રાગિણીના ઘરમાં આજે ખુશીનું વાતાવરણ છવાઈ ગયું હતું અને ત્યારે રાગિણીના પપ્પા મનોહરભાઈ રાગિણીને યુએસએ જવાની તૈયારી કરવાનું કહે છે, પરંતુ રાગિણીને પોતાના પ્રાણથી પણ પ્યારી એવી ઐશ્વર્યાને મૂકીને જવાની ઈચ્છા જરા પણ ન હતી. પણ મિતુલે ઐશ્વર્યાને હમણાં યુએસએ લઈ જવાની ના પાડી હતી, તેથી તે બિચારી મજબૂર હતી. તે બીજું કરી પણ શું શકે? હવે તો રાગિણીની યુએસએ જવાની તૈયારીઓ પણ થઈ ગઈ હતી અને તેની ટિકિટ પણ લેવાઈ ગઈ હતી. તેથી એ અહીં ઇન્ડિયામાં પોતાના મમ્મી પપ્પા અને બેન નિરાલી તેમજ પોતાની લાડકી ઐશ્વર્યાને છોડીને પોતાના એક નવા જીવનની શરૂઆત કરવા માટે યુએસએ જવા માટે નીકળી ગઈ. જે છોકરી પોતાનું ઘર છોડી એકલી એક સિટીમાંથી બીજી સિટીમાં પણ ગઈ ન હતી, તે આજે પોતાની દીકરીના ફ્યુચર માટે પોતાનું બધું જ અહીં ઇન્ડિયામાં છોડીને સાત સમુંદર પાર છેક યુએસએ જઈ રહી હતી. ત્યારે તેને પોતાના મનમાં એક આશા હતી કે હવે પછીનું તેનું મિતુલ સાથેનું જીવન ખૂબ જ સરસ જશે. આજે યુએસની ધરતી ઉપર પગ મૂકતા જ રાગિણીને અનેરી ઠંડક અને નીરવ શાંતિનો અહેસાસ થવા લાગ્યો હતો. ત્યાંની માટીની મહેક કંઈક અલગ જ આવી રહી હતી. આજે રાગિણીએ પારકા માણસોની સાથે સાથે પારકી ધરતીને પણ પોતાની બનાવવાની હતી.
મિત્રો, પારકાને પોતાના બનાવવાનું કામ માત્ર એક સ્ત્રી સિવાય બીજું કોઈ ન કરી શકે. એવી જ રીતે આજે રાગિણીએ નવા જીવનની શરૂઆતનો એક રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે રાગિણીને પિકઅપ કરવા માટે મિતુલ ત્યાં એરપોર્ટ ઉપર આવી ગયો હતો. પછી મિતુલ પોતાની ગાડીમાં રાગિણીને લઈને પોતાના ઘરે ગયો. ત્યારે મિતુલે પોતાની દીકરી રીચાને રાગિણી વિશે કોઈ વાત કરી ન હતી. એટલે જ્યારે તેણે રાગિણીને આવેલી જોઈ ત્યારે રીચાએ તરત જ મિતુલની ઇન્ક્વાયરી કરી, આ કોણ છે અને આપણા ઘરે શું કામ આવી છે? ત્યારે મિતુલે તેને પ્રેમથી સમજાવતા બધી વાત કરી કે તે તારી મોમ છે, મેં તેની સાથે હું ઇન્ડિયા ગયો ત્યારે મેરેજ કર્યા હતા અને તે હવે આપણી સાથે આપણા ઘરમાં કાયમ માટે અહીં જ રહેવાની છે. ત્યારે મિતુલની આ વાત સાંભળીને રીચા ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને આખા ઘરમાં તોફાન મસ્તી મચાવી દીધી અને ઘરમાં સામાન આમથી તેમ ફેંકવા માંડી. અને ત્યારે તેણે રાગિણીને પોતાની મોમ તરીકે એક્સેપ્ટ કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને કહ્યું, જો રાગિણી આ ઘરમાં રહેશે તો હું આ ઘરમાં નહીં રહું, હું આ ઘર છોડીને ચાલી જઈશ. ત્યારે મિતુલે રીચાને ખૂબ જ સમજાવી, પણ તે ન માની, તે ન જ માની. મિત્રો, સ્ત્રી હટ, રાજહટ અને બાળહટને કોઈ પહોંચી શક્યું છે ભલા? તો મિતુલ પહોંચી શકે? અને ત્યારે મિતુલને રીચા આગળ પોતાની હાર માનવી જ પડી. એ દિવસે રાત્રે તો મિતુલે રાગિણીને પોતાના ઘરમાં સૂઈ જવા દીધી અને બીજે દિવસે સવારે જ તેણે રાગિણીને પોતાના ઘરમાંથી કાઢી મૂકી. ત્યારે રાગિણીએ તેને ખૂબ જ રિક્વેસ્ટ કરી કે આ અજાણ્યા દેશમાં હું એકલી ક્યાં જઈશ, મને થોડા દિવસ અહીંયા રહેવા દો, ત્યાં સુધીમાં હું મારી વ્યવસ્થા કોઈપણ સારી જગ્યાએ કરી લઈશ અથવા તો ઇન્ડિયા પાછી જતી રહીશ. પરંતુ ત્યારે મિતુલે રાગિણીની એક પણ વાત સાંભળી નહીં અને તેને ઘરમાંથી કાઢી મૂકી. મિત્રો, રાગિણીએ જે વિચાર્યું હતું તેનાથી કંઈક ઊંધું જ તેની સાથે બની રહ્યું હતું. ત્યારે એક સેકન્ડ માટે તેણે વિચાર્યું કે મારા પપ્પાને ફોન કરીને બધી જ વાત જણાવી દઉં, પણ પછી તેને થયું કે ના, મારી આ વાત સાંભળીને કદાચ મારા પપ્પાની તબિયત ઉપર અસર થઈ જાય તો, એવું વિચારીને ત્યારે તેણે તેના પપ્પાને આ વાત જણાવવાનું માંડી વાળ્યું. હવે આ અજાણ્યા દેશમાં રાગિણી છોકરીની જાત એકલી જાય તો ક્યાં જાય? રાગિણી જ્યારે ન્યૂયોર્કમાં આવી રહી હતી ત્યારે તેના મમ્મી રમાબેને તેને કહી રાખ્યું હતું કે ન્યૂયોર્કમાં જ તેના એક માસી રહે છે, કદાચ કોઈ વાર કોઈ તકલીફ થાય તો તેમનો કોન્ટેક્ટ કરજે, તે તને ચોક્કસ હેલ્પ કરશે.
આ વાત તેને યાદ આવી એટલે તેણે તરત જ પોતાના પર્સમાંથી તેના માસીના ઘરનું એડ્રેસ કાઢ્યું. પછી તે ચાલતી ચાલતી બહાર રોડ સુધી આવી અને પછી તેણે ટેક્સી હાયર કરી. ટેક્સી ડ્રાઈવરને તેણે પોતાના હાથમાં રહેલું એડ્રેસ બતાવ્યું અને એ એડ્રેસ ઉપર પોતાને લઈ જવા માટે કહ્યું. હવે રાગિણી પોતાના માસીના ઘરે પહોંચી ગઈ હતી, પરંતુ ત્યારે તેની પાસે ટેક્સી ડ્રાઈવરને ચૂકવવાના પૈસા પણ નહોતા, એટલે તેના માસીએ ટેક્સી ડ્રાઈવરને પૈસા ચૂકવી દીધા અને રાગિણીને તેના સામાન સાથે અંદર લઈ આવ્યા. આમ અચાનક રાગિણીને સામાન સાથે જોઈને તેના માસી પીનાબેન વિચારમાં પડી ગયા. પછી તેમણે આશ્ચર્ય સાથે રાગિણીને પૂછ્યું કે શું થયું બેટા, હજી તો તું ગઈકાલે જ અહીં આવી છે અને આજે આ રીતે તારે મારા ઘરે કેમ આવવું પડ્યું? ત્યારે રાગિણી પોતાના માસીને ભેટીને ખૂબ જ રડી પડી. પછી તેણે મિતુલે તેની સાથે કેવું વર્તન કર્યું તે બધી જ વાત પીના માસીને જણાવી અને સાથે સાથે તેણે પીના માસીને તેના મમ્મી પપ્પાને આમાંની કોઈ પણ વાત નહીં જણાવવા પણ કહ્યું. બીજા દિવસે મિતુલે રાગિણીને બોલાવીને તેના ડાયવોર્સ પેપર ઉપર તેની સાઇન લઈ લીધી હતી. હવે તેની પાસે 6 મહિનાના વીઝા હતા. 6 મહિનાની અંદર અંદર તેણે ત્યાંના કોઈ પણ ગ્રીન કાર્ડ ધરાવતા છોકરા સાથે લગ્ન કરી લેવાના હતા, નહીં તો તેણે ઇન્ડિયા પરત આવી જવું પડે તેવી તેની કન્ડિશન હતી. તેના માસીના ઘરે બધા જ જોબ કરતા હતા, તેથી કોઈ ઘરે રહેતું નહીં. રાગિણી આખો દિવસ એકલી પડી જતી. હવે તેણે ડિસાઇડ કરવાનું હતું કે તેણે શું કરવું, ફરીથી ત્યાં ને ત્યાં કોઈ સારો છોકરો શોધીને મેરેજ કરી લેવા કે ચૂપચાપ ઇન્ડિયા પરત આવી જવું. મિત્રો, જ્યારે જીવનમાં કોઈ સાથી નથી રહેતો ત્યારે માણસ પોતે જ પોતાનો સાથી બની જાય છે. એવી જ રીતે રાગિણીએ વિચાર્યું કે હું મારા અંતર આત્માને પૂછું અને મને જે જવાબ મળે તે સાચો જવાબ. પછી તેણે પોતાની જાતને પ્રશ્ન પૂછ્યો કે હું શું કરું? ત્યારે તેને જવાબ મળ્યો કે રાગિણી, તારે પરિસ્થિતિથી ડરી જઈને કે હારી જઈને ઇન્ડિયા ચાલી જવું તે બરાબર નથી. તારા માટે પરિસ્થિતિનો સામનો કરી અહીં રહી જવું તે જ બરાબર છે. અને પછી તેણે પોતાની જાતને આ પરિસ્થિતિનો સ્વીકાર કરી સામનો કરવા તૈયાર કરી દીધી અને તેણે નક્કી કર્યું કે મને કોઈ સારો છોકરો મળશે જે મારી ઐશ્વર્યાને એક્સેપ્ટ કરવા તૈયાર હશે તો હું તેની સાથે મેરેજ કરી લઈશ, નહીં તો પછી ઇન્ડિયા પરત ચાલી જઈશ. મિત્રો, દાદ આપવા જેવી છે રાગિણીની હિંમતને. જો બીજી કોઈપણ છોકરી સાથે આવી પરિસ્થિતિ સર્જાય તો તે તેના મમ્મી પપ્પા આગળ રડી રડીને ઇન્ડિયા પરત આવી ગઈ હોય, પરંતુ આ રાગિણી કંઈ અલગ જ માટીની હતી.
હિંમતે મર્દો તો મર્દે ખુદા. અને પછી સૌથી પહેલાં તેણે ત્યાં જોબ શોધી, જોબ કરવાનું નક્કી કર્યું અને તેના માસીના દીકરાને તેણે પોતાને માટે જોબ શોધી આપવા કહ્યું. અને તેને ત્યાં એક ઉંમરલાયક આંટી હતા, રૂબીના બાસ્કોટા. તેમના સ્ટોરમાં સરસ જોબ મળી ગઈ. માસીના ઘરથી આ જોબ માટે તેને થોડે દૂર જવું પડતું હતું, જેનું તેને રોજનું ભાડું પોસાય તેમ ન હતું. તેથી તેણે એ આંટીને પોતાના માટે રહેવાની જગ્યા શોધી આપવા કહ્યું. એ આંટીને આ ઇન્ડિયન ઈમાનદાર અને સ્વીટ રાગિણી ખૂબ જ ગમી ગઈ હતી, એટલે તેણે રાગિણીને પોતાના ઘરમાં જ પીજી તરીકે રહેવા માટે કહ્યું. હવે રાગિણીને જોબની સાથે સાથે રહેવા માટેનું ઘર પણ મળી ગયું હતું, તેથી હવે તે થોડી ખુશ હતી. રાગિણી પૂરી ગુજરાતી હતી, તેથી તે સ્વભાવે મિલનસાર અને કામકાજમાં પહેલો નંબર હતી. તેણે એક જ મહિનામાં તે આંટીના આખા સ્ટોરનો વહીવટ પોતાના હાથમાં લઈ લીધો હતો અને આંટીને સારું ગુજરાતી જમવાનું પણ બનાવી આપતી હતી. ત્યારે એ આંટીને તેને પોતાની દીકરી થઈને આવી છે તેમ કહ્યા કરતા હતા અને રાગિણીને પોતાની દીકરીની જેમ રાખતા પણ હતા. રાગિણીએ એક દિવસ રૂબીના આંટીને પોતાની સાથે અત્યાર સુધીમાં જે કંઈ પણ બન્યું હતું તેની બધી જ વાત કરી. ત્યારે તે આંટીની આંખમાં પણ આંસુ આવી ગયા અને તે બોલી પડ્યા કે ઇન્ડિયન લેડીઝ ખૂબ જ સહનશક્તિ ધરાવે છે. અમારી અહીંની કોઈ પણ લેડીઝ પોતાની મેરેજ લાઈફ ટકાવી રાખવા માટે આમાંનું કંઈ જ સહન કરે નહીં. અને તે દિવસથી તેમણે રાગિણી માટેનું માન પણ વધી ગયું હતું અને તેના પ્રત્યેનો પ્રેમ પણ વધી ગયો હતો. હવે તો રાગિણી અને તે આંટી બંને મા દીકરીની જેમ રહેવા લાગ્યા હતા. ત્યારે રાગિણીએ પોતાની સાથે યુએસએમાં જે કંઈ પણ બન્યું હતું તેની બધી જ વાત પોતાની બેન નિરાલીને અને જીજુને કહી રાખી હતી અને સાથે એમ પણ કહ્યું હતું કે જો કોઈ સારો છોકરો મળશે તો હું અહીં તેમની સાથે મેરેજ કરી લઈશ, જેથી ઇન્ડિયા પરત ન આવવું પડે. અને તેણે આ બધી જ વાત તેના મમ્મી પપ્પાને ન જણાવવા કહ્યું હતું. ત્યારે નિરાલીએ અને પ્રદીપે આ વાત પોતાના સુધી જ રાખી હતી અને એ લોકો આશા રાખતા હતા કે રાગિણીને કોઈ યોગ્ય છોકરો મળી જાય તો તેને પરત આવવું ન પડે અને પછીથી અમે આ બધી જ વાત મારા મમ્મી પપ્પાને જણાવી દઈશું. ત્યારે સમય તો ક્યાં પૂરો થઈ જાય છે તે તેમને ખબર જ નથી પડતી. અને રાગિણીને 6 મહિના પૂરા થવામાં હવે એક જ મહિનો બાકી હતો. જો આ મહિનામાં તે મેરેજ ન કરી લે તો તેણે પરત આવી જવું પડે. તેથી તેણે આંટીને તેના માટે કોઈ સારો ઇન્ડિયન છોકરો શોધીને આપવા કહ્યું હતું. ત્યારે આંટીને ઘણા બધા સારા ઇન્ડિયન ફેમિલી સાથે સારા રિલેશન હતા. તેમણે પોતાને ઓળખીતા દરેક ઇન્ડિયન ફેમિલીમાં રાગિણી માટે વાત કરી તો એક છોકરો સામેથી આંટીને મળવા માટે આવ્યો. નિસર્ગ, હાઇટ બોડીમાં એકદમ બરાબર, 5'5ની હાઇટ, દેખાવે એકદમ રૂપાળો.
હેન્ડસમ અને પર્સનાલિટેડ વ્યક્તિત્વ. તે આંટીના સ્ટોરમાં આવીને ઊભો રહ્યો. આંટીએ તેને આવવા માટેનું કારણ પૂછ્યું તો તેણે જણાવ્યું કે તમે મેરેજ માટે કોઈ ઇન્ડિયન છોકરીની વાત કરી હતી, તો હું તેને મળવા માટે આવ્યો છું. ત્યારે આંટી તેને જોઈને ખુશ થઈ ગયા. પછી તે નિસર્ગને પોતાના ઘરે લઈ ગયા અને રાગિણી સાથે તેની ઓળખાણ કરાવી. ત્યારે રાગિણી તો બિલકુલ તૈયાર પણ થઈ ન હતી, કારણ કે તેને તો ખબર પણ ન હતી કે આ રીતે અચાનક તેને કોઈ જોવા કે મળવા માટે આવી જશે. તે તો બસ ટી શર્ટ અને હાફ પેન્ટ પહેરીને ઘરકામ કરી રહી હતી, પરંતુ રાગિણી નોર્મલ કપડામાં પણ એકદમ બ્યુટીફુલ લાગતી હતી, જેને જોઈને તે કોઈને પણ ગમી જાય. ત્યારે આંટીએ રાગિણીની નિસર્ગ સાથે ઓળખાણ કરાવી અને બંનેને એકલા વાત કરવા છોડીને પોતે આગળ સ્ટોર ઉપર ચાલ્યા ગયા. ત્યારે રાગિણીએ પોતાના જીવનની બધી જ વાત નિસર્ગને કરી અને એમ પણ કહ્યું કે જો તમે મારી દીકરી ઐશ્વર્યાને તમારું નામ આપી એક્સેપ્ટ કરવા તૈયાર હોવ તો જ હું તમારી સાથે મેરેજ કરવા તૈયાર છું. ત્યારે નિસર્ગે પોતાની વાત કરતાં કહ્યું કે હું ફ્રોમ બનર અહીં જ છું. મારા મમ્મી પપ્પા નથી, તેઓ મૃત્યુ પામ્યા છે. મારાથી મોટી બે બહેનો છે, તેના બંનેના મેરેજ થઈ ગયા છે અને તે બંને ખૂબ જ સુખી છે. અને તેણે મેરેજ કરવા માટે મને પણ ખૂબ જ ફોર્સ કર્યો હતો, પણ મારી ઈચ્છા ન હતી એટલે હું બધાને ના પાડતો હતો. પણ અચાનક આજે આંટીનો ફોન આવ્યો તો થયું કે જરા જોઈને આવું, સારી છોકરી હોય તો સેટલ થઈ જવું એ વિચારે હું અહીં આવ્યો છું અને તને જોયા પછી લાગે છે કે સેટલ થઈ જવાશે. અને પછી તેણે સ્માઇલ સાથે રાગિણીની સામે જોયું અને તે બોલ્યો, મને તું ગમે છે, મારે તારી સાથે મેરેજ કરવાની ઈચ્છા છે. હું ઐશ્વર્યાને મારું નામ આપવા તૈયાર છું, તું શાંતિથી વિચારીને જવાબ આપજે. એટલું કહીને નિસર્ગ ત્યાંથી નીકળી ગયો. પછી આંટીએ રાગિણીને તેની ઈચ્છા પૂછી એટલે ત્યારે રાગિણી વિચારતી હતી કે શું કરું. પછી તેણે આંટીને નિસર્ગ માટે પૂછ્યું કે તે છોકરો સારો તો છે ને આંટી, મને સારી રીતે તો રાખશે ને, ફરી તો નહીં જાય ને? અને ત્યારે આંટીએ તેને પ્રેમથી કહ્યું, ના બેટા, હું છું ને તારી સાથે, નહીં ફરી જાય તો. અને બીજે દિવસે રાગિણીએ તેને ફરીથી મળવા માટે બોલાવ્યો અને ફરીથી બધું જ પૂછ્યું અને ફરીથી નિસર્ગે ખાતરી આપી કે હું તને પણ તારા અતીત સાથે એક્સેપ્ટ કરું છું અને ઐશ્વર્યાને પણ મારી દીકરી માનીને રાખીશ. હવે રાગિણીને થોડી રાહત થઈ અને પછી તેણે નિસર્ગને હા પાડી. એક અઠવાડિયા પછી નિસર્ગનું ફેમિલી હાજર રહ્યું અને રાગિણી તરફથી આંટી હાજર રહ્યા અને રાગિણીએ નિસર્ગ સાથે કોર્ટ મેરેજ કરી લીધા. હવે તે બંને એકબીજાની સાથે ખૂબ જ ખુશ હતા. નિસર્ગે ઐશ્વર્યાની યુએસએ બોલાવવા માટેની ફાઇલ પણ મૂકી દીધી હતી. હવે નિરાલીએ તેના મમ્મી પપ્પાને રાગિણીની બધી જ વાત કરી દીધી હતી. ત્યારે તેના મમ્મી પપ્પાને ખૂબ જ દુઃખ થયું હતું, પરંતુ સાથે નિસર્ગ જેવો છોકરો મળ્યો તેથી ખુશ પણ હતા.
થોડા સમય પછી રાગિણી પોતાની લાડલી દીકરી ઐશ્વર્યાને લેવા તેમજ તેના મમ્મી પપ્પાને મળવા માટે ઇન્ડિયા આવી હતી અને ઐશ્વર્યાને વિઝા મળી જાય તેની રાહ જોતી હતી. ઐશ્વર્યાને રાગિણી પોતાની સાથે લઈને જ જવાની હતી અને ઘણા બધા સમય પછી તેના મમ્મી પપ્પાએ અને ઐશ્વર્યાએ અને ઘરમાં બધાએ રાગિણીને જોઈ એટલે જાણે આખા ઘરમાં ખુશીનું વાતાવરણ છવાઈ ગયું હતું. રાગિણી યુએસથી બધાને માટે કંઈનું કંઈ લઈને આવી હતી. હવે તેણે ઘરની બહારની દુનિયા શું છે તે જોઈ લીધું હતું. જુદા જુદા પ્રકારની વ્યક્તિઓનો તેને અનુભવ થઈ ગયો હતો. હવે તેને જિંદગી કઈ રીતે જીવવી તે સમજાઈ ગયું હતું. ત્યારે તેણે તેના મમ્મી પપ્પાને પણ કહી દીધું હતું કે આ વખતે હું છેતરાવાની નથી. આ વખતે કિસ્મતે પણ તેને સાથ આપ્યો હતો. નિસર્ગ તેને ખૂબ સારું રાખતો હતો. રોજ રાત્રે તેનો ફોન આવી જતો હતો. રાગિણીની સવાર નિસર્ગના ફોન સાથે પડતી અને બંને જણા ખૂબ જ પ્રેમથી વાત કરતા. નિસર્ગ ઐશ્વર્યાને મળ્યો ન હતો, છતાં પોતાની દીકરી સમજી તેની સાથે ખૂબ જ પ્રેમથી વાત કરતો અને રોજ તેને લાડથી કહ્યા કરતો કે તું જલ્દીથી અહીં યુએસ આવી જા મારી પાસે, મારી લાડકી દીકરી. તું અહીં આવીશ એટલે આપણે શોપિંગ કરવા જઈશું. તારે જોઈએ તે બધું જ હું તને અપાવીશ બેટા. અને પછી ઐશ્વર્યા લાંબુ લિસ્ટ આપતી નિસર્ગને. તેને પણ હવે પિતાનો પ્રેમ મળી ગયો હતો. બંને બાપ દીકરી કલાકો સુધી વાતો કર્યા કરતા. ઐશ્વર્યા રાગિણીના હાથમાં ફોન આપતી નહીં અને ત્યારે રાગિણી બૂમો પાડતી કે તમારી બાપ દીકરીની વાતો પૂરી થઈ હોય તો હવે મને ફોન આપ. અને ઐશ્વર્યા મોં બગાડીને રાગિણીને ફોન આપતી અને બોલતી, લે હવે. એ તો મારા માટે જે લઈને રાખવાનું હતું તેનું લિસ્ટ આપતી હતી પપ્પાને. અને પછી વિચારોમાં ખોવાઈ જતી કે હું યુએસએ પહોંચીશ ત્યાં સુધીમાં પપ્પાએ મારા માટે બધું જ લાવીને રાખ્યું હશે. પપ્પાને લિસ્ટ લખાવી દીધું એટલે દીકરીઓ કેટલો હક કરતી હોય છે પોતાના માતા પિતા સાથે. બીજી બાજુ સમય પસાર થઈ જતો હતો. નિસર્ગ વર્ષોથી એકલો યુએસએ રહેતો એટલે તેને ડ્રિંક કરવાની એકદમ ખરાબ હેબિટ પડી ગઈ હતી. રાગિણી તેને ખૂબ જ સમજાવ્યા કરતી, પણ આ આદત તેની છૂટતી ન હતી. હવે ઐશ્વર્યાને વિઝા મળી ગયા હતા એટલે નિસર્ગે રાગિણીને ઐશ્વર્યાને લઈને યુએસએ આવી જવા માટે કહ્યું અને રાગિણીએ ઐશ્વર્યાનું અને પોતાનું પેકિંગ શરૂ કરી દીધું હતું. કપડાની સાથે સાથે રાગિણી તેના મમ્મી પપ્પાની મીઠી વાતો અને અઢળક પ્રેમ અને ઘણી બધી શિખામણ પેક કરી રહી હતી. અને જેટલી વાર પપ્પા તેને સાવચેત રહેવા કહે તેટલી વાર કહ્યા કરતી હતી કે પપ્પા, તમે ચિંતા ન કરશો, આ હવે પહેલાંની દબાઈ ગયેલી રાગિણી નથી રહી. સમીરે ડાયવોર્સ આપ્યા અને મિત્તલે ઘરમાંથી કાઢી મૂકી હતી.
ત્યારે જ તે રાગિણીનું મૃત્યુ થયું હતું. આજે તમારી સામે જે રાગિણી ઊભી છે પપ્પા, એ બહાદુર રાગિણી છે. કોઈના કાઢી મૂકવાથી હવે ઘર છોડીને રોડ ઉપર આવી જાય તે રાગિણી નથી. મારી કે ઐશ્વર્યાની તમે જરા પણ ચિંતા કરશો નહીં. અને હવે તમે પણ તૈયારી રાખજો, 6 મહિના પછી હું તમને પણ યુએસએ બોલાવી લઈશ પપ્પા. આ સાંભળીને ત્યારે મનોહરભાઈ અને રમાબેનની આંખમાં આંસુ આવી ગયા. તેમને પણ થયું કે રાગિણી હવે જીવનના કડવા અનુભવોને કારણે ઘડાઈ ગઈ છે. હવે અમારી દીકરી ક્યાંય પાછી નહીં પડે. મિત્રો, સમય માણસને ઘણું બધું શીખવાડી જાય છે. હવે રાગિણીનો જવાનો દિવસ હવે નજીક આવી ગયો હતો, એટલે તેના મમ્મી પપ્પાને તો જાણે આ વખતે રાગિણીને પોતાનાથી દૂર મોકલવી જ ન હતી. તેમ તેના પપ્પાએ તો એકવાર કહ્યું પણ ખરું કે બેટા, હવે તું યુએસએ પાછી ન જાય તો ન ચાલે. તારી ઉપર વિશ્વાસ છે બેટા કે તું હવે હિંમત નહીં હારે, પણ આ સમય ઉપર વિશ્વાસ નથી બેટા, અને તને છેતરી જશે તો હવે તારું દુઃખ અમારાથી નહીં જીરવાય બેટા. એટલું કહીને તેના પપ્પા રડી પડ્યા. એટલે ત્યારે રાગિણીની આંખમાં પણ આંસુ આવી ગયા. એક વખત તો તેને પણ એવો વિચાર આવી ગયો કે મારા મમ્મી પપ્પાને એકલા મૂકીને ક્યાંય નથી જવું હવે. પણ પછી તેને ઐશ્વર્યાનો વિચાર આવતો કે તેના ફ્યુચરનું શું? ઇનશોર્ટ, બાળકીએ શું ગુનો કર્યો છે? તેને હું કઈ રીતે સજા આપી શકું? અને એક ઊંડો નિશાસો નાખે છે અને નિસર્ગ, કદાચ નિસર્ગ મને સાચા દિલથી પ્રેમ કરતો પણ હોય. મેં તેને પ્રોમિસ આપી છે કે હું ઐશ્વર્યાને લઈને યુએસએ આવી જઈશ. હું તેની સાથે કઈ રીતે ચીટિંગ કરી શકું? અને પછી રાગિણી ઐશ્વર્યાને લઈને સપનાઓની ઉડાન ભરીને યુએસએ પહોંચી ગઈ. નિસર્ગ તેની અને ઐશ્વર્યાને પિકઅપ કરવા માટે આવી ગયો હતો. નાની માસૂમ ઐશ્વર્યાને જોઈને પોતાની દીકરીને ભેટે તેમ નિસર્ગ ભેટી પડ્યો હતો. ત્યારે રાગિણી બાપ બેટીનું વહાલભર્યું મિલન જોઈ જ રહી હતી અને વિચારી રહી હતી કે હવે મારી ઐશ્વર્યાને પિતાનો પ્રેમ મળશે. અને ત્યારે તે હસીને બોલી પડી કે બાપ બેટીનું મિલન પૂરું થઈ ગયું હોય તો આપણે હવે ઘરે જઈએ. અને પછી રસ્તામાં ઐશ્વર્યા સાથે મીઠી મીઠી વાતો કરતાં કરતાં રસ્તો ક્યાં કપાઈ ગયો તેની ખબર પણ ન પડી અને નિસર્ગનું તેમજ રાગિણીનું મહેનતનું ઘર આવી ગયું, જ્યાં રાગિણીએ નિસર્ગ સાથે એક નવા જીવનની શરૂઆત કરી હતી. જેટલું બ્યુટીફુલ યુએસ હતું એટલું જ બ્યુટીફુલ રાગિણીનું અને નિસર્ગનું હાઉસ હતું અને તેનાથી પણ વધારે બ્યુટીફુલ તેનું જીવન હતું. નિસર્ગ રાગિણીને તેમજ ઐશ્વર્યાને ખૂબ જ પ્રેમ કરતો હતો અને રાગિણીનો પરિવાર એક સંપૂર્ણ પરિવાર લાગી રહ્યો હતો. અને ત્યારે નિસર્ગ બીજું બાળક લાવવાની પણ ના પાડી રહ્યો હતો.
અને કહી રહ્યો હતો કે આપણે ઐશ્વર્યાને ખૂબ જ લાડથી ઉછેરીને મોટી કરવી છે અને મારે તેને ખૂબ જ ભણાવવી છે. આ સાંભળીને રાગિણી પણ હવે ખૂબ જ ખુશ હતી. પરંતુ મિત્રો, રાગિણીની આ ખુશી જાણે થોડા સમય માટેની જ હોય તેમ તેના જીવનમાં બીજી એક આફત આવી પડી. રાગિણી હવે ખૂબ જ ખુશ હતી. પછી તે તેના મમ્મી પપ્પાને ફોન કરે છે અને તેમને પોતાનું ઘર જોવા માટે યુએસએ આવવાનું કહે છે, જેથી તેના મમ્મી પપ્પાને તેને જોઈને ખુશ થાય. ત્યારે તેના મમ્મી અને પપ્પા અહીં યુએસએ આવવાની ના કહેતા હતા, પણ નિસર્ગ અને રાગિણીએ તેના મમ્મી પપ્પાને યુએસએ આવવા માટે ખૂબ જ ફોર્સ કર્યો અને તેમને ટિકિટ પણ મોકલાવી આપી, જેથી તેના મમ્મી પપ્પા રાગિણીના ઘરે આવે. જ્યારે રાગિણીના મમ્મી પપ્પા યુએસએ આવ્યા ત્યારે રાગિણી તેમજ નિસર્ગ તેમના મમ્મી પપ્પાને ફરવા માટે લઈ જાય છે. ત્યારે નિસર્ગ તેમને પોતાના માતા અને પિતા જ માનતો હતો અને તેમની સાથે તેમના પુત્ર તરીકે જ રહેતો હતો. ત્યારે રાગિણીના મમ્મી પપ્પા નિસર્ગનો સ્વભાવ અને રાગિણીનું સુખ જોઈને આનંદ અનુભવતા હતા અને વિચારતા હતા કે હવે જો મૃત્યુ પણ આવે તો કોઈ ફરક પડતો નથી, કારણ કે આપણી બંને પુત્રીઓ હવે ખૂબ જ ખુશ છે. અને રાગિણી નિસર્ગ અને ઐશ્વર્યા સાથે 3 મહિના રહ્યા. પછી રમાબેન અને મનોહરભાઈ પોતાના ઘરે પાછા ફર્યા. હવે ઐશ્વર્યા સમયની સાથે મોટી થતી જાય છે. હવે તે બાળપણમાંથી કિશોરાવસ્થામાં પ્રવેશી ચૂકી હતી. અમેરિકામાં તો ભણવાની સાથે સાથે જોબ પણ કરવી પડે, તેથી ઐશ્વર્યાએ પણ ભણવાની સાથે સાથે કામ કરવાનું શરૂ કરી દીધું હતું. તેમજ ઘરમાં પણ તે રાગિણીને હેલ્પ કરાવતી હતી. રાગિણી તેમજ નિસર્ગના જીવનનું તે કેન્દ્રબિંદુ હતી અને ત્રણેયનું જીવન ખૂબ જ સુંદર રીતે પસાર થઈ રહ્યું હતું. પરંતુ નિસર્ગની પીવાની ટેવ દિવસે ને દિવસે વધી રહી હતી. હવે ઐશ્વર્યા પણ તેના પપ્પાને સમજાવી રહી હતી કે પપ્પા, તમે ડ્રિંક કરવાનું છોડી દો, આ રીતે તમારી તબિયત વધારે બગડતી જશે. પણ નિસર્ગ ન તો રાગિણીની વાત સાંભળતો કે ન તો ઐશ્વર્યાની વાત સાંભળતો અને તેની તબિયત બગડતી જતી હતી. રાગિણી તેને ખૂબ જ સમજાવ્યા કરતી હતી કે મારા માટે નહીં પણ આપણી આ દીકરી ઐશ્વર્યા માટે તારે જીવવાનું છે, તેની સામે તો તું જો અને આ બધું છોડી દે. પણ તે પોતાની આ આદત આગળ મજબૂર હતો. અચાનક એક દિવસ તે જોબ પરથી પાછો ફર્યો અને તેની તબિયત ખૂબ જ બગડી, તેથી તેને હોસ્પિટલાઇઝ કરવો પડ્યો. તેનું લીવર ખલાસ થઈ ગયું હતું. પૂરો એક મહિનો તેની ટ્રીટમેન્ટ ચાલી, પણ આ વખતે તેને સારું ન થયું તે ન જ થયું. ઘરે લાવ્યા પછી પણ રાગિણીએ તેની ખૂબ જ સેવા કરી, પણ દિવસે ને દિવસે તેની હાલત વધુને વધુ કઠોળતી જતી હતી. તેની બંને બહેનોને તેમજ જીજુને તેના કહેવા પ્રમાણે તેને મળવા માટે બોલાવી લેવામાં આવ્યા હતા. તેણે પોતાનું બ્યુટીફુલ હાઉસ રાગિણીના નામે કરી દીધું હતું. તેને પણ રાગિણી અને ઐશ્વર્યા સાથે સુંદર જિંદગી જીવ્યાનો ખૂબ જ આનંદ હતો.
અને તે રાગિણીને કહ્યા કરતો હતો કે આવતા જન્મમાં તું જ મારી પત્ની બનીશ અને ઐશ્વર્યા જ મારી દીકરી બનશે. હું ઈશ્વરને તેવી પ્રાર્થના કરું છું. અને પછી મરણ પથારીએ પડેલા નિસર્ગની આંખોમાં આંસુ આવી જતા. તે રાગિણી અને ઐશ્વર્યા સાથે હજી રહેવા માંગતો હતો, પણ તેનો સમય હવે પૂરો થઈ ગયો હતો. તેનું મૃત્યુ તેને પોકારી રહ્યું હતું. પોતાની આટલી બધી સેવા કરવા બદલ તેણે રાગિણીને બે હાથ જોડીને માફી પણ માંગી અને કહેવા લાગ્યો કે હું તારો ખૂબ જ આભારી છું. તારા આ ઉપકારનો બદલો હું કઈ રીતે ચૂકવીશ? હું તને તેમજ ઐશ્વર્યાને છોડીને જવા નથી માંગતો, પણ હું મજબૂર છું. એટલું કહેતા તો નિસર્ગ ખૂબ જ રડી પડ્યો હતો. રાગિણી પણ નિસર્ગના બંને હાથ પોતાના હાથમાં લઈને ખૂબ જ રડી પડી અને નિસર્ગને કહે છે કે તે મને ખૂબ જ પ્રેમ કર્યો છે અને અહીં યુએસએ હું અને મારી દીકરી ઐશ્વર્યા તારા પ્રતાપે જ છીએ. તે મને તેમજ ઐશ્વર્યાને સાચા દિલથી ચાહ્યા છે, તેથી હું તારી ઉપકારી છું. હર જન્મમાં મને તું જ જીવનસાથી મળે તેવી હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું. અને આટલું સાંભળ્યા પછી નિસર્ગના આત્માએ દેહ ત્યાગ કર્યો અને નિસર્ગ દેવલોક પહોંચી ગયો. હવે આ વિશાળ નિસર્ગના હાઉસમાં રાગિણી અને ઐશ્વર્યા એકલા રહી ગયા. ઐશ્વર્યા હવે મોટી થઈ ગઈ હતી અને તેને પોતાની સાથે જોબ કરતા એક પંજાબી છોકરા કશ્યપ સાથે લવ થઈ ગયો હતો. રાગિણીએ બંનેને લગ્ન માટે સંમતિ આપી દીધી હતી. ઇન્ડિયાથી તેના લગ્ન માટે રમાબેન, મનોહરભાઈ, નિરાલી, પ્રદીપ જીજુ તેમજ તેમનો દીકરો કૃણાલ બધા જ આવી ગયા હતા અને આજે ઐશ્વર્યાના લગ્નની શરણાઈ વાગી રહી હતી. તો મિત્રો, આપને જો આ કહાની કેવી લાગી તેનો પ્રતિભાવ કોમેન્ટ બોક્સમાં અવશ્ય આપજો અને જો કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને શેર પણ કરજો અને તમે આવી જ અવનવી કહાની સાંભળવા માંગતા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આ કહાનીને પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.